હેલો મિત્રો, આજે આપણે જોશું સૂર્યમંડળનો એટલે કે સૂર્યમાળાનો સુંદર ગ્રહ શનિ વિશે. વિડીયો પૂરો જોજો જેથી તમને શનિ ગ્રહ વિશે માહિતી મળી રહે. અને જો તમે ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન ઓન કરી દેજો, જેથી તમને આવા નવા વિડીયો મળતા રહે. તો ચાલો વિડીયો શરૂ કરીએ. સૂર્યમાળામાં રંગબેરંગી રિંગ ધરાવતો શનિ સૂર્યથી છઠ્ઠા ક્રમનો ગેસથી બનેલો ગોળો છે અને તે પૃથ્વીથી 95 ગણો મોટો છે. આસપાસ રંગબેરંગી રિંગ અને સોનેરી રંગનો આ ગ્રહ ટેલિસ્કોપમાં બહુ જ સુંદર દેખાય છે. શનિ કેન્દ્રમાં લોખંડના થોડા જથ્થાની આસપાસ ઘુમરાતા વાયુઓનો બનેલો વિરાટ ગોળો છે. વિજ્ઞાનીઓએ માને છે કે મધ્યમાં નક્કર કેન્દ્રની આસપાસ શનિ પર એમોનિયા, મિથેન, પાણીની વરાળ વગેરેના ઘટ્ટ આવરણ આવેલા છે. સપાટી પર હિલિયમ અને હાઇડ્રોજન અતિશય દબાણવાળું આવરણ તેને નક્કર ગોળા જેવું સ્વરૂપ આપે છે. શનિ પર ઘટ્ટ વાદળોનું આવરણ છે અને લગભગ 1100 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાય છે. પૃથ્વી પરનું કોઈપણ જીવ એટલે કે શનિ પર જીવી શકે નહીં. શનિ ત્રાંસી ધરી પર ફરે છે. તેનું દક્ષિણ ગોળાર્ધ ઉત્તર ગોળાર્ધ કરતાં વધુ ગરમ રહે છે. તે સૂર્યથી પૃથ્વીના પ્રમાણમાં લગભગ 800 ગણો દૂર હોવાથી સપાટી પરનું તાપમાન -175 ડિગ્રી રહે છે, પરંતુ સપાટી પરના હિલિયમને કારણે તેમાંથી પણ ગરમી પેદા થાય છે. શનિ પૃથ્વી કરતાં મોટો હોવા છતાંય તેની ઘનતા ઓછી છે, પરંતુ તેનું ગુરુત્વાકર્ષણ બળ વધુ છે. શનિનો ખડક પાણીમાં તરે એટલો હળવો હોય છે. શનિની રિંગ એની વિશિષ્ટતા છે. સૌથી મોટી રિંગ 2 લાખ કિલોમીટર જેટલી પહોળી અને થોડા હજાર ફૂટ જાડી છે. શનિને કુલ 7 રિંગ છે. દરેક રિંગમાં બરફ અને ધૂળના રજકણો અને ટુકડા ચક્રાકાર ઘૂમે છે. શનિને 40 કિલોમીટરથી વધુ વ્યાસ ધરાવતા 62 ચંદ્રો આવેલા છે. તો મિત્રો, તમને અહીંયા શનિ ગ્રહ વિશેની માહિતી જો સારી લાગી હોય તો કોમેન્ટમાં તમારો અભિપ્રાય જરૂરથી શેર કરજો અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન ઓન કરી દેજો. તો મળીએ હવે બીજા વિડીયોમાં, ત્યાં સુધી ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.